નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ચૂંટણી નજીક આવતા જ રાજકીય ગરમાવો જે તેજ બન્યો છે, ખાસ કરીને ગુજરાતમાં અને કેન્દ્રમાં પણ. ગુજરાતની વાત કરીએ તો રાષ્ટ્રીય પ્રવક્તા કોંગ્રેસના જે હતા રોહન ગુપ્તાએ અચાનક રાજીનામું આપ્યું. રોહન ગુપ્તાએ રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક સર્જાયા અને એને લઈને કોંગ્રેસના જે પ્રવક્તાઓ છે, કોંગ્રેસના જે નેતાઓ છે, તેઓ પણ નિવેદન આપી રહ્યા છે. અને ખાસ કોંગ્રેસના પ્રવક્તાઓ કહી રહ્યા છે કે રોહન ગુપ્તાએ કોંગ્રેસ સાથે વિશ્વાસઘાત કર્યો છે. ડોક્ટર હેમાંગ વસાવડા જેઓ રાજકોટ છે, એમને પૂછવામાં આવ્યું કે ડોક્ટર સાહેબ, રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું છે એના વિશે શું કહેવું છે, ત્યારે એમણે પણ એમ કહ્યું કે ચોક્કસ એક ચર્ચાનો વિષય તો છે જ, એટલું જ ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું હતું. સાથે જ આક્ષેપ જે લગાવવામાં આવી રહ્યો છે કે જે પક્ષની રણનીતિ હોય, બેઠક હોય અને ગુપ્ત માહિતીઓ હતી, એ માહિતીઓ લીક રોહન ગુપ્તા કરી રહ્યા હતા. અને બીજી તરફ તમે જુઓ કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ, આપના સુપ્રીમો, દિલ્હીના મુખ્યમંત્રી, કે જેમની ધરપકડ થઈને રાજકારણમાં ગરમાવો આવ્યો અને ધરપકડની વિરુદ્ધમાં ન માત્ર આમ આદમી પાર્ટી વિરોધ કરી રહ્યું છે, પણ આમ આદમી પાર્ટીની સાથે ક્યાંક જોવા મળ્યું કે કોંગ્રેસ પણ એમની સાથે ખભે ખભો મિલાવીને વિરોધ કરતું નજરે પડ્યું. અને જે આ ધરપકડથી એવું કહેવાય છે કે વિપક્ષી જે નેતાઓ હતા એ એક થયા છે, આક્રમક થયા છે. મલ્લિકાર્જુન ખડગે હોય, રાહુલ ગાંધી હોય, શરદ પવાર હોય કે પછી ઓમર અબ્દુલ્લા, લેફ્ટ પાર્ટીના પણ તમામ વિપક્ષી દળો, અખિલેશ યાદવની વાત કરીએ, સ્ટાલિનની વાત કરીએ, અને આ બધા જ એક સુરે એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટી સત્તા મેળવવા માટે હદો પાર કરી રહી છે, સુરક્ષા એજન્સીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે અને લોકતંત્ર સામે મોટું સંકટ ઉપસ્થિત થયું છે. બીજું, આ ધરપકડથી એક ચર્ચા એ પણ થાય છે રાજકીય ગલિયારીઓમાં કે અરવિંદ કેજરીવાલની ધરપકડથી ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન છે એને લઈને જે સવાલો ઉઠતા હતા એને એક જૂથ થવાનો ક્યાંક મોકો મળ્યો છે અને વિપક્ષોની આ જૂથબંધી ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદી સરકારને ક્યાંક ભારે પડી શકે છે. આ પણ એક ચર્ચા છે. અન્ના હજારે જ્યારે અરવિંદ કેજરીવાલને સાથે જ્યારે ઉપવાસ પર ઉતર્યા હતા અને લોકપાલ મુદ્દે અને કરપ્શન મુદ્દે, ત્યારે અન્ના હજારે આ તકે એવું કહ્યું કે એક સમયે અરવિંદ કેજરીવાલ મારી સાથે દારૂ વિરુદ્ધ પોતાનો અવાજ ઉઠાવતા હતા અને ધરપકડ વિશે બોલ્યા કે કર્મોનું ફળ, બીજું શું? તો ચર્ચા કરવી છે કે જે રાજકીય ગરમાવો છે એ કોને દજાડશે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા મારી સાથે છે. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું.
સાથે જ રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા મારી સાથે જોડાયા છે. જયવંતજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
અને આમ આદમી પાર્ટીના પ્રવક્તા કરસન બાપુ ભાદરકા. કરસન બાપુ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં. જી હેમાંગભાઈ, એક સવાલ થાય છે કે રોહન ગુપ્તાની પહેલા વાત કરી લઈએ તો આવું કેમ કર્યું એક ચર્ચાનો વિષય છે. આપને પણ જ્યારે મીડિયાએ પૂછ્યું ત્યારે આપે જવાબ આપ્યું કે ચોક્કસ એક ચર્ચાનો વિષય છે, પણ કોંગ્રેસ સાથે વિશ્વાસઘાત કર્યો છે અને કોંગ્રેસની માહિતી જે હતી, ઇન્ફોર્મેશન હતી, એ લીક કરવામાં આવતી હતી. શું છે ખરેખર રોહન ગુપ્તાના રાજીનામા પાછળનો એક રાઝ?
શું કામ રાજીનામું આપ્યું એ રોહન ગુપ્તા જ કહી શકે, પણ જે વાત છે એ છે કે કોંગ્રેસ હારે એણે ચોક્કસ વિશ્વાસઘાત કર્યો છે. તમે ઉમેદવાર જાહેર થઈ જાઓ, તમે પ્રચાર ચાલુ કરો અને પછી ઓચિંતી ના પાડી દો કે અમારે ચૂંટણી નથી લડવી, એ વાત વિશ્વાસઘાતથી વિશેષ કાંઈ નથી. આ પેલી વાત છે. બીજી વાત, જ્યારે પણ એ કોંગ્રેસ પાર્ટીમાં પણ હતા ત્યારે ઘણા વિવાદાસ્પદ મુદ્દાઓ ઉભા થયા હતા અને એની ઉપર ઘણો ઉહાપો અને હોબળો પણ થયો હતો. જુદી જુદી વાતો કાર્યકરોમાં ચર્ચાઈ છે. એક વાત એવી છે કે એમણે અને અજયભાઈ પટેલ જે એડીસી બેંકના ચેરમેન છે, અમિત શાહની નજીકના છે, એની સાથે એણે 150 કરોડની કોઈ જમીન ભાગીદારીમાં લીધી છે. સીધા રોહનભાઈ નથી, પણ એના પરિવારના સભ્યો અને અજયભાઈ પટેલ જે અમિત શાહના અંતરંગ સાથી છે, એ લોકો પાર્ટનર છે, એવી પણ ક્યાંક વાત આવે છે. ક્યાંક બીજી ધંધાકીય વાતો પણ આવે છે. આ બધી વાતો વચ્ચે રોહનભાઈ ગુપ્તાનું જવું એ મને બે અમારા નેતાઓના નિવેદન આવે છે, બહુ ટૂંકમાં કહી દઉં, યાદ આવે છે. પેલું રાહુલ ગાંધી એવું કીધું કે અહીં રહીને ત્યાંનું કામ કરે એના કરતા ત્યાં ચાલ્યા જાય એ સારું. અને બીજું પ્રિયંકા ગાંધી એવું કીધું કે જે ડરશે આપણી સાથે નહીં રહે, જે લડી શકે છે એ જ કોંગ્રેસ સાથે રહેશે. આ બે વાત મને બરાબર યાદ આવે છે જ્યારે રોહન ગુપ્તાના રાજીનામા વિશે મેં સાંભળ્યું ત્યારે.
બરાબર. પણ હેમાંગભાઈ, એક સવાલ એ થાય છે કે જો આટલું જ હતું કે પક્ષ વિરોધી કામ કરતા હતા કે પછી પક્ષની સ્ટ્રેટેજી અથવા ખાનગી વાતો પહોંચાડી દેતા હતા, અજય પટેલ સાથે પારિવારિક જે ધંધાની આપે વાત કરી કે પરિવારના સભ્યોનો ધંધો હતો, સીધા ઇન્વોલ્વમેન્ટ નહીં હોય એમનું, તો પછી મોવડી મંડળે એમને ટિકિટ કેમ આપી અમદાવાદ પૂર્વની?
ઘણી વખત એવું બનતું હોય છે કે જે કાર્યકરોની વાત હોય એ મોવડી મંડળ સુધી સીધી પહોંચતી હોતી નથી. ઘણી વાર એવું બનતું હોય છે. અને બીજી વાત એવી હોય છે કે વ્યક્તિ જ્યારે હાઇલાઇટમાં આવે ત્યારે જ એના વિશે સંશોધનો ચાલુ થતા હોય છે. આજે હેમાંગ વસાવડા જ્યાં લગી હાઇલાઇટમાં નથી ત્યાં લગી કોણ છે કોઈને કઈ પડી નથી.
પણ હાઈલાઇટમાં આવે એટલે શું કરે છે, શું બિઝનેસ છે, ફેમિલીમાં કોણ છે, આ બધી વાતો લોકો ગોતવા માંડતા હોય છે. એટલે એવું બને કે એ હાઈલાઇટમાં આવ્યા, ટિકિટ મળી પછી બધા પ્રશ્નો શરૂ થયા હોય અને લોકોના ધ્યાનમાં આવ્યા હોય અને પછી હાઈકમાન્ડના પણ ધ્યાનમાં આવ્યા હોય એવું બને.
બને હેમાંગભાઈ કે કદાચ જો એ પૂર્વમાંથી, અમદાવાદ પૂર્વમાંથી જો ચૂંટણી લડવા તૈયાર થયા હોત તો કોઈ વિશ્વાસઘાત નતો, તો રોહન ગુપ્તા સારા જ હતા.
નહીં, એવું નથી. ચૂંટણી એ લડે, જે રીતે એણે છોડ્યું, ટિકિટ મળી, પોતે કામ શરૂ કર્યું, પછી જુદા જુદા બહાના કાઢીને એને જે રીતે ટિકિટ પાછી આપી અને લડવાની ના પાડી, એ વિશ્વાસઘાત ગણાય.
ઓકે. કરશન બાબુ ભાદરકા, જે પ્રમાણે અરવિંદ કેજરીવાલની વાત કરીએ તો 100 કરોડની લાંચ લેવાનો આરોપ, લીકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ જે કેસ છે, પૂછપરછ માટે 9 9 સમન્સ પાઠવવામાં આવે છતાં પણ એને ગણકારવામાં ન આવે, અવગણના કરવામાં આવે, હાઈકોર્ટમાંથી પણ રાહત ન મળે, તો પછી ધરપકડ તો થાય ને? કાયદો કાયદાનું કામ કરે ને બાપુ?
જી, કાયદો કાયદાનું કામ કરે, તમારી વાત 100% સાચી છે. પણ હું મારી વાત શરૂ કરું એ પહેલા તમારા માધ્યમથી લોકો જે જાણે છે એને હું રિપીટ કરી દઉં કે આ ધરપકડ એ માનનીય કેજરીવાલ સાહેબની નથી, આ ધરપકડ એ લોકશાહીની છે, આ ધરપકડ એ મહાભારતની છે, આ ધરપકડ એ બંધારણની છે, આ ધરપકડ એ સત્તાના સદુપયોગની છે, આ ધરપકડ એ લોકોએ વિચારેલા, સ્વીકારેલા અને પોતાના માનતા વિચારની છે. અને ફરીથી કહું છું કે જે નાનો મધ્યમ વર્ગ, ગરીબ અને ખેડૂત માટેના અવાજની આ ધરપકડ છે. અને કયો સમય ક્યારે થયો, હું મારી તમારો સ્પષ્ટ જવાબ આપું એ પહેલા હું એક કહું કે અમ્પાયર સાથે સેટિંગો કરીને મેચ જીતનારને પ્રશંસા નથી મળતી. આ લોકોએ ભૂલ કરી છે કે કોઈ પણ જાતના અમ્પાયરો સાથે સેટિંગ કરીને જો મેચ જીતવા નીકળ્યા હોય તો જે પબ્લિક બેઠી છે, જે મેચ જોવા બેઠી છે, પબ્લિક જે 140 કરોડ લોકો આપણા છે, જે આખી રાજકીય મેચ જોઈ રહ્યા છે, એને બીજેપી જેટલા મૂર્ખ માને છે એ એટલી પબ્લિક મૂર્ખી નથી. લોકો લોકશાહીને પ્રેમ કરે છે, દેશને પ્રેમ કરે છે. યસ, એમને ગમે ત્યાં મત આપે એ અલગ વસ્તુ છે, પણ જીત એ સાત્વિક હોવી જોઈએ, લોકશાહી ઢબે હોવી જોઈએ. પણ જે પ્લેયર સાથે હું ગ્રાઉન્ડમાં ઉતરી શકું એમ નથી, એને કાયદા કાનૂન રીતે અયોગ્ય સમયે ખોટી રીતે એને લંગડો કરાવડાવવું અને પછી એને ગ્રાઉન્ડ ઉતારવું, ત્યારે સામેવાળાને ખબર હોવી જોઈએ કે પબ્લિકના હૃદયમાં લોકશાહી છે, લોકો રાજા છે. અને ચૈતરભાઈ વસાવાના કેસમાં જે બીજેપીએ ભૂલ કરી સાહેબ, મોટામાં મોટી બીજેપીની આજ સુધીની જો કોઈ ભૂલ હોય તો એ માનની કેજરીવાલ સાહેબની ધરપકડ અને આ સમયે કરેલી ધરપકડ છે. અને સમય આવવા દો, લોકોને ખબર છે શા માટે આ જરૂર પડી.
ડર લાગે છે અને એ ડર એ અમારા કાર્યકર્તા, ઇન્ડિયા ગઠબંધન અને લોકોનો ઉત્સાહ વધારશે કે આ માણસમાં કંઈક દમ છે જે રાષ્ટ્ર માટે, મેં કહ્યું એ પ્રમાણે નાના મધ્યમ વર્ગ અને ગરીબ માટે વિચારતો માણસ છે. મોદી મોદી મોદીની વાતો બહુ ચાલી. ઇન્ડિયામાં પહેલી વખત કંઈક સારું થવા જઈ રહ્યું છે કે મોદી સાહેબ કોકથી ડરે છે, હડાહડ ડરે છે અને ધરપકડ પછી તો ખુલ્લમ ખુલ્લા ડરે છે, એ સાબિત થયું.
બાપુ, ધરપકડ કેમ? તમે કહો છો કે બે લોકશાહીની ધરપકડ છે કે પછી આ બંધારણની ધરપકડ છે, પણ ધરપકડ એની છે કે ગોવાની ચૂંટણી માટે ભંડોળ એકઠું કર્યું છે, એક્સાઇઝ નીતિમાં ફેરફાર કરાય, એના મજબૂત પુરાવા સાથે આ ધરપકડ છે સાહેબ.
જી, એ હું જેમ તમારી પાસે આ માહિતી, જે માહિતીના આધારે તમે કહો છો એમ દેશમાં આ માહિતી ફેલાવવા માટેના બીજેપી અને ટોપનું જે નેતૃત્વ છે એના દ્વારા કરવામાં સાબિત કરે. એમને ખબર છે કે ઇલેક્શન માથે છે, આવું બધું કરો, અહીંયા બેઠા બેઠા હું તમારા ઉપર કોઈ પણ પ્રકારનો પેલું કરી શકું. આ તો સામાન્ય માણસ પણ જાણે છે કે આ રીતનો ચહેરાને દાગો લગાડવા માટેના પ્રયત્ન કરે, પણ આ શાહી જ્યાં ઉડાડવા ગયા છે એમાં લોકશાહી ઢબે, બંધારણી ઢબે અને કાયદા કાનૂનની ઢબે બીજેપીના ચહેરા ઉપર આ શાહી આવી છે. અને એનો જવાબ મને ગુજરાત અને દેશની જનતા ઉપર, મતદારો ઉપર ભરોસો છે કે લોકો બધું જ સમજે છે અને કયા ડરથી, કયા ઉદ્દેશથી કોઈ પણ ઘટના બને એમાં ઉદ્દેશ ખૂબ મહત્વનો છે. કયા ઉદ્દેશથી આ સમયે કેજરીવાલ સાહેબની ધરપકડ કરવામાં આવી? ચૈતરભાઈ જયારે અંદર હતા ત્યારે પણ મીડિયાના માધ્યમથી મેં લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો કે તમે તમારા સ્વાર્થ સાધવા માટે અંદર એમએલએ એ જેલમાં નાખ્યો છે, બહાર નીકળશે, એમપી થઈને નીકળશે. એ જ રીતે કેજરીવાલ સાહેબમાં મેં કહ્યું ને, રિપીટ કરું છું કે બીજેપીની અત્યાર સુધીની હિસ્ટ્રીમાં બીજેપીએ જો કોઈ સૌથી મોટી ભૂલ કરી હોય તો કેજરીવાલ સાહેબની ધરપકડ અને જે સમય પસંદ કર્યો છે અને એનો જવાબ લોકશાહીને પ્રેમ કરતા લોકો આપશે.
ઓકે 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 જયવંતભાઈને પૂછી લઈએ. બિલકુલ બાપુ, આપે કહ્યું.
જી.
જયવંતભાઈ, શું લાગે છે કે ભૂલ કરી છે ભારતીય જનતા પાર્ટીએ, ભાજપની સરકારે, મોદી સરકારે? એક ચર્ચા એ પણ થાય છે કે ચૂંટણીનો માહોલ છે ને એમાં જયારે આ ધરપકડ કરવામાં આવી છે એટલે જે પ્રમાણે આક્ષેપ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી એની ચાલ ચાલી રહી છે, અને એમાં શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં પાસ થશે કે ફેલ થશે કે શું આની અસર કેટલી પડશે જયવંતભાઈ?
ગઈકાલે 21મી તારીખ હતી જ્યારે કેજરીવાલજીની ધરપકડ થઈ અને મને યાદ આવે છે 21 ઓક્ટોબર 2017ની તારીખ, જ્યારે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર એ કોંગ્રેસના સમર્થનમાં જોડાયા, અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં જોડાયા અને એ દિવસથી 2017ની વિધાનસભાની ચૂંટણીનો રંગ બદલાઈ ગયો. જે એકદમ કોંગ્રેસની તરફેણમાં વાત ચાલતી હતી એ ભાજપની તરફેણમાં જવા લાગી, કારણ કે એક વાત બહાર આવી કે ભાઈ જાતિવાદી આંદોલન છે એની પાછળ કોંગ્રેસનો ટેકો છે, કારણ કે આ ચહેરાઓને એમણે લીધા છે. હવે વાત રહી ગઈકાલે કેજરીવાલજીની ધરપકડની, તો એ પણ એક ટર્નિંગ પોઈન્ટ એટલા માટે ગણાશે કારણ કે અત્યાર સુધી જે ચૂંટણીની રસાકસી ચાલતી હતી એમાં રાહુલ ગાંધીજીની ભારત જોડો ન્યાય યાત્રા ચર્ચામાં રહી હતી, પરંતુ ગઈકાલથી અરવિંદ કેજરીવાલ છે એ મુખ્ય ચહેરો બની ગયા વિપક્ષનો.
હમ હમ
અને મને તો નવાઈ લાગે છે કે કોંગ્રેસ તરફથી કેમ આ નિવેદન ન આવ્યું કે ભાઈ આમ આદમી પક્ષ છે ભાજપની બી ટીમ છે ને આ બધું ભાજપે જાણી જોઈને કર્યું છે ને, કારણ કે અત્યારે કોંગ્રેસનું ગઠબંધન છે. હવે આ છે વિપક્ષ માટે મને લાગે છે કે એક સુવર્ણ તક છે, જો એ લોકો ભેગા આવી શકે તો ખરેખર નરેન્દ્ર મોદીની સામે એમની જો મજબૂત લડવાની ઈચ્છા શક્તિ હોય અને રસ્તા ઉપર ઉતરી આવે તો એક વાત બને.
હમ
પરંતુ આ આપણે અત્યાર સુધી જોયું છે કે આવું ઘણું બધું ભૂતકાળમાં ઘણા બધી ધરપકડ થઈ ચૂકી છે, હેમંત સોરેનની હોય કે સત્યેન્દ્ર જૈનની હોય કે મનીષ સિસોદિયાની હોય કે કવિતાની હોય, પરંતુ વિપક્ષ એકઠો થતો નથી. એટલે આને એક સહાનુભૂતિનો રૂપ આપવાનો આમ આદમી પક્ષનો પ્રયાસ છે. કોંગ્રેસ ક્યાંક નબળા મને એને
પણ સાહેબ, વિપક્ષ તો એક થયો છે. મલ્લિકાર્જુન ખડગે કહીએ, રાહુલ ગાંધી કહીએ, શરદ પવાર, ઓમર અબ્દુલ્લા કે પછી અખિલેશ, સ્ટાલિન, આ બધા એક સુરે છે.
દિલીપભાઈ, એ ટ્વીટ કરવા કે નિવેદનો કરવા, ટીવી સામે બાઇટ આપવી, એનાથી કંઈ ન થાય.
જી.
એના માટે તમારે દેશવ્યાપી આંદોલન કરવું પડે. એ દેશવ્યાપી આંદોલન કરવાની તૈયારી હોય, જેલ ભરવાની તૈયારી હોય, પરંતુ આમાં તકલીફ એ છે કે દરેક પેલામાં ભાજપે પણ પૂરું હોમવર્ક કર્યું છે, એવું નથી કે નથી કર્યું.
હમ
9 વાર તક આપી છે. જો પહેલા એની ધરપકડ થઈ હોત તો અત્યારે જેવું સહાનુભૂતિનું વાતાવરણ ક્યાંક અંશે આમ આદમી પક્ષ તૈયાર કરવા માંગે છે એવું તે વખતે ન થાત. અત્યારે ચૂંટણી બરાબર માથા ઉપર છે, એ વખતે જ ધરપકડ કરવી તો એ ભાજપને શું ખબર ન હોય કે એના કેવા પડઘા પડશે?
હમ
પરંતુ એને ખબર છે કે પક્ષો છે એ એકઠા થઈ શકે એમ નથી, ક્યાંક બધા અંદરો અંદર ઝઘડામાં છે, પોતાની કોણ મોટું, કારણ કે તૃણમૂલ જો તમે એનો ફાળો જુઓ તો ફાળાની રીતે સૌથી બીજા ક્રમે તૃણમૂલ કોંગ્રેસ છે.
બરાબર છે.
એટલે આ પ્રકારનું અને દરેકે પોતપોતાની રીતે પ્રયત્ન કર્યા છે.
હમ
તમે જો મમતા બેનર્જીએ 2019માં પ્રયત્ન કર્યા હતા, દિલ્હીમાં આવ્યા હતા ત્યારે એને સભા કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ સભામાં કોઈ આવ્યું નહીં. એ પ્રકારે આ 2024-23ની વાત કરીએ તો ગયા જૂનથી સતત પ્રયત્નો નીતિશ કુમાર, તમે એ વખતે કર્યા નહીં તો નીતિશ કુમાર નહીતર એ વખતે તમારું ગઠબંધન મજબૂત થઈ ગયું હોત, એટલું જ નહીં પણ બેઠકની વહેંચણી થઈ ગઈ હોત ને અત્યારે ઉમેદવારો પણ જાહેર થઈ ગયા હોત ને તો આટલા બધા ઉમેદવારો કે અથવા તો નેતાઓ પક્ષ છોડીને.
જયવંતભાઈ, આપણે નંબર 2 ની ચર્ચા કરીએ છીએ ઇલેક્ટોરલ બોન્ડ માટે, પણ નંબર 1 ની ચર્ચા પણ થવી જોઈએ ને એ પણ આપણે કરીશું. હેમાંગભાઈ, જે સવાલ છે ને કે એક મોકો છે વિપક્ષને અત્યારે માની લો એક થવાનો, અથવા જે લોકશાહી ખતરામાં છે કે જે કઈ વિપક્ષ આરોપ લગાવી રહ્યું છે ને અત્યારે બધા એક જ મંચ પર દેખાઈ રહ્યા છે, શું એને ટકાવી રાખવો એક ચેલેન્જ લાગે છે? આનો જે રાજકીય લાભ લેવો જોઈએ વિપક્ષે, કારણ કે વિપક્ષ ઇન્ડિયા ગઠબંધન લઈને ઘણા સવાલો ભારતીય જનતા પાર્ટી અને મીડિયાએ ઉઠાવ્યા છે, એનો જવાબ મળશે આવનાર દિવસોમાં?
વિપક્ષ એક થઈ ચુક્યો છે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ સીટોના બટવારામાં કોઈ પ્રશ્ન નથી. આપે જોયું કે જે વાત વારે વારે મીડિયામાં બહુ જોરશોરથી આવતી હતી, મહારાષ્ટ્રમાં તૂટશે મહાગાડી, મહારાષ્ટ્રમાં તૂટશે સીટોનું, એ થઈ ગયું. યુપીમાં સપા કોંગ્રેસ, યુપીમાં એ આ પણ ગઠબંધન થઈ ગયું. હા, પ્રશ્ન અગત્યનો ઈ છે કે એકતા ટકશે કે કેમ? એકતા ટકવાની જ છે. એનું કારણ છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી આખો જે માહોલ બનાવી રહી છે, જેને આપણે ચોક્કસ વિદ્વાન નાગરિકો જે છે, વિચારવંત પ્રજા છે, એ સમજે કે લોકશાહીનું હનન ચોખ્ખું દેખાય છે. જે વ્યક્તિ લીકર કાંડમાં સાક્ષી બન્યો છે, એણે 30 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીમાં ઇલેક્ટોરલ બોન્ડથી આપ્યા છે. જે વ્યક્તિ સાક્ષી, જેને આધારે આખો કેસ ઉભો થયો છે. મારા ઘણા બધા મિત્રો એવું કે છે કે પુરાવા છે, પુરાવા છે. પુરાવા તો કોર્ટ કેસ ચાલે ત્યારે જોવે. ઇવન જામીનના સ્ટેજે પણ પુરાવાઓ જોવાતા નથી. જ્યારે કોર્ટ જામીન આપતી હોય, જે વકીલ મિત્રો એ બરાબર સમજશે કે જ્યારે જામીન અપાય ત્યારે પણ પુરાવાનું વિશ્લેષણ થતું નથી. જ્યારે કેસ હિયરિંગ ચાલુ થાય ત્યારે પુરાવાની સત્યતા, એના કોરિલેશન, આ બધું શરૂ થતું હોય છે. મારે એટલું જ પૂછવું છે કે જો દિલ્હીની લીકર પોલિસીમાં દિલ્હીના મુખ્યમંત્રીને પકડ્યા, તો ગુજરાતની લીકર પોલિસી જે બદલાણી, તો એમાં મુખ્યમંત્રીને કેમ હજી સુધી પૂછવામાં પણ નથી આવ્યું?
કઈ લીકર પોલિસી ગુજરાતની?
ગાંધીનગરમાં કેમ છૂટ ના આપી? ઇન્ફોસિટી કઈ સિટીમાં છૂટ આપી દીધી દારૂ પીવાની?
ગિફ્ટ સિટીમાં.
ગિફ્ટ સિટીમાં. તો જો ત્યાં બદલાણી અને તમે સીએમ ને મિનિસ્ટ્રી જવાબદાર ગણો છો, તો ગુજરાતમાં જયારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ અપાણી અને લીકર પોલિસી આખી ઢીલી કરવામાં આવી, ઘણી બધી નવી દુકાનો ખુલી, બહારથી આવતા લોકોને પરમિટ આપવા માંડી, બહારના સ્ટેટમાંથી આવેલાને, તો એની પણ તપાસ થવી જોઈએ કે ન થવી જોઈએ?
નહીં, તો કોંગ્રેસે નિંદા, કેજરીવાલની નિંદા કરવામાં હેમાંગભાઈ કોંગ્રેસે કશું કચાશ નથી રાખી.
જો તમે
દારૂ કાંડમાં કેજરીવાલને તમે ભ્રષ્ટાચારી ગણાવ્યા છે. હવે ઈડીનો સકંજો આવ્યો એટલે બધા આવો ભાઈ હરખા, આપણે બધા સરખા, હવે બધા એક થયા છો.
નહીં, જો કોંગ્રેસ ઉપર હજી સુધી ઘણા બધી થૂક ઉડ્યું, ધૂળ ઉડી, એક પણ નેતાને ઈડી એરેસ્ટ કરીને જેલમાં રાખી શકી નથી. રાહુલ ગાંધી અને સોનિયાજીને, પ્રિયંકાજીને કે રોબર્ટ વાડ્રાને પેલા જ જામીન મળી ગયા છે. એ લોકોને એવું નથી થયું કે 6-6 મહિના જેલમાં રહેવું પડ્યું હોય.
હમ
એટલે કોંગ્રેસના નેતાઓને પૂરેપૂરું ફસાવવાના પ્રયાસ છતાં જયારે અડી નથી શક્યા સીબીઆઈ, ઈડી કાંઈ, ત્યારે પ્રજાએ એટલું ચોક્કસ સમજવું જોઈએ કે કોંગ્રેસે ક્યાંય ભ્રષ્ટાચાર કર્યો નથી. જો તમે બધાને પકડતા હો તો રાહુલજીની કેમ એરેસ્ટ પૂછપરછ કર્યા કરી, 7 કલાક કરી, બીજે દિવસે 13 કલાક કરી, કુલ 52 કલાક પૂછ્યો, તો પકડી શક્યા નહીં.
હમ
એટલે કોંગ્રેસ અતિ સ્પષ્ટ છે કે એમની ઉપર બીજેપી હાથ નાખી નથી શકી. એક પણ વસ્તુ એવી નથી કે જે કોંગ્રેસે ખોટી કરી હોય.
ચલો, બિલકુલ. બાપુ, જે પ્રમાણે વાત કરીએ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અત્યારે તો એક મંચ ઉપર છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, પણ શું લાગે છે કે ગુજરાતમાં, આપણે ગુજરાતની વાત કરીએ, કારણ કે ગુજરાતના વડોદરા, સુરત, અમદાવાદ ઘણા શહેરોમાં આપણે જોયું કે કોઈ ફરક પડે એવું લાગે છે તમને?
બીજેપી નો ફુગો ફૂટી જવાનો છે સાહેબ.
હમ
એ લોકો જે રાવણ વૃત્તિમાં કરે છે ને કે અમારી 26 અને અમે આ રીતે કરીશું, જે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. તમે ગ્રાઉન્ડ લેવલની સિચ્યુએશન જોવો, માનો કે ભરૂચ અને ભાવનગર આમ આદમી પાર્ટી લડી રહી છે. તમારા માધ્યમથી બીજેપીને કહીએ છીએ કે લગાડો તાકાત તમારામાં, જે કઈ તમે પોતાને સ્ટ્રેટેજી મેકર માનો છો, આ માનો છો. અરે હદ તો ત્યારે થઈ જાય કે ધર્મને નમન, વંદન, સમર્પણને બદલે તમે ધર્મને હથિયાર બનાવો છો. જે તમને આવડતું હોય લોકશાહીના દુશ્મનોને સાજે એ ટાઈપનું કરો. આવો એ રીતે ઘણી બધી એવી પ્રોસ્પેક્ટિવ સીટો છે કે ચમત્કાર થશે સાહેબ, ચમત્કાર થશે, એ ટાઈપનું રિઝલ્ટ આવશે.
બસ થાય છે 2 મિનિટ.
એમાં ચિંતાનું કોઈ કારણ નથી, કારણ કે જે આજે ધરપકડ થઈ ને એની પણ ખૂબ મોટી પોઝિટિવ ઇફેક્ટ ઇન્ડિયા ગઠબંધનને એ મળવાની છે કે જે ડુપ્લિકેટ દેશ પ્રેમ, સાહેબ હું મારા ચહેરાને ચમકાવવા માટે કોઈ સેવા કરતો હોઉં અને નિર્દોષ ભાવે સેવા કરતો હોઉં, આપણી ઇન્ડિયન અને ગુજરાતી સંસ્કૃતિમાં એ બંને વચ્ચે આસમાન ધરતીનો ફરક છે. આ ધરપકડથી બીજેપીનો ડુપ્લિકેટ દેશ પ્રેમ દેશ સમક્ષ, દુનિયા સમક્ષ રજૂ થયો છે. અને હું તમને એક ઉદાહરણ આપું. થોડાક દિવસ પહેલા મારા આશ્રમમાં એક છોકરો મને મળવા આવ્યો હતો કે બાપુ મારે લવ મેરેજ કરવા છે, મને તમે મદદ કરો પેરેન્ટ્સ, બંનેના પેરેન્ટ્સને સમજાવવામાં. એટલે મેં એને પૂછ્યું કે તમારા બંનેમાં શું ટ્યુનિંગ છે, મને કે તો હું તારા પેરેન્ટ્સને વાત કરું. તો એણે ઘણું બધું મને કહ્યું. એમાં એક વાત એ હતી કે દીકરી એકની એક છે અને એને 50 વીઘા જમીન છે. એટલે મેં એને કહ્યું બેટા આને ટ્રુ લવ ન કહેવાય, આને લેન્ડ લવ કહેવાય, તારો સ્વાર્થ છે, બંનેની જિંદગી બગડશે. સેમ વસ્તુ આમાં થઈ છે. આ ધરપકડને આધારે નક્કી થયું છે કે આ લોકો જે દેશ પ્રેમની વાત કરે છે, આધ્યાત્મિકતાની વાત કરે છે, ધર્મ, અરે ધર્મને હું અનેક વખત કહી ચૂક્યો છું કે ધર્મને જે હથિયાર બનાવવાના પ્રયત્ન કરે છે બધું જ, અને આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન પ્રત્યેનો ડર કે મરી ગયા આમાં તો આપણી હાલત બહુ ખરાબ થશે, એ બધું જ સતું થયું છે. એટલે તમારા પ્રશ્નનો સીધો જવાબ એ આપું કે કીપ સ્માઇલ, ખૂબ સારું ઇન્ડિયા ગઠબંધનની ફેવરમાં પરિણામ આવશે.
ચલો, અપેક્ષા રાખીએ, અપેક્ષા રાખીએ.
બીજેપીને જે નેગેટિવ પાવરનો ઉપયોગ કરવો હોય એને છૂટશે.
બિલકુલ. જયંતભાઈ, શું લાગે છે કે એક સવાલ એ પણ ઉઠાવી રહ્યા છે કે નવ નવ સમન્સ આપ્યા, આટલા આટલા સબૂત હતા, તો પછી ભારતીય જનતા પાર્ટીએ આ સમયે, એટલે સરકાર તરફથી, જે ઈડી તરફથી, કે આ સમય કેમ પસંદ કરવામાં આવ્યો? ક્યાંક આચારસંહિતા સુધીની રાહ જોવામાં આવીને ધરપકડ કરવામાં આવી આ સમય?
તમે જો ઘટનાને બારીકાઈથી અવલોકન કરો તો ગઈકાલે સોનિયાજી, રાહુલજી અને મલ્લિકાર્જુન ખડગેજીની પ્રેસ કોન્ફરન્સ હતી બપોરે, અને એ જ દિવસે રાત્રે અરવિંદ કેજરીવાલની ધરપકડ હતી. હવે આમાં કોંગ્રેસ સમજે તો એનો બેડો પાર છે, ન સમજે તો એની નૈયા ડૂબેલી છે, ડૂબવાની છે. એટલે પ્રશ્ન એ છે કે આમાં રાજકારણમાં કોને ક્યારે, નરેન્દ્ર મોદીને બહુ સારી રીતે આવડે છે. તમે જુઓ, 2022ની ચૂંટણીમાં કોંગ્રેસનું ક્યાંય ચિત્રમાં નામ નહોતું, જો કે હું કહેતો હતો, પરંતુ બધે આપણે બધા ટીવીમાં બધા જ લગભગ એવું કહેતા હતા કે આપ બહુ ભવ્ય રીતે એનો વિજય થશે અથવા તો સારો વિપક્ષ તરીકે બે નંબર ઉપર આવી જશે, એટલે પહેલા નંબર ઉપર વિપક્ષ તરીકે. એ જ વખતે નરેન્દ્ર મોદીએ કીધું, ભાઈ કોંગ્રેસથી સાવધ રહેજો, ખાટલા બેઠક કરે છે ને આમ કરે છે ને તેમ કરે છે ને. અને તમે જુઓ કે પરિણામ છે કોંગ્રેસની તરફેણમાં.
પણ જયંતભાઈ, અત્યારે પ્રશ્ન એ છે કે જે ધરપકડ અરવિંદ કેજરીવાલની થઈ છે, આમ આદમી પાર્ટીના સુપ્રીમોની થઈ છે, દિલ્હીના મુખ્યમંત્રીની થઈ છે, પણ વિપક્ષ જે એક થયો છે, ઇન્ડિયા ગઠબંધન જે એક થયું છે, એ બને કે આવનારા દિવસોમાં મોદી સરકાર માટે, ભાજપ માટે મુશ્કેલી ઊભી કરે, જે 400 પ્લસ 400 ને પાર કે છે, ગુજરાતમાં 5 લાખથી વધુના માર્જિનથી જીતવાની, એને ફટકો પડે એવું માનો છો આપ?
નહીં, આનાથી ભાજપના પક્ષથી વાત કરું છું, એટલે હું મારું વાત નથી કરતો કે આમાં શું થશે એની વાત કરીએ છીએ આપણે, કારણ કે બે પક્ષની વાત કરીશ. મેં પહેલા વિપક્ષ માટે તો કહી દીધું કે સુવર્ણ અવસર છે. હવે જો ભાજપના પોઈન્ટ ઓફ વ્યૂ થી વાત કરીએ તો ભાજપ આને એમ કહેશે કે ભાઈ આ ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે એક થઈ ગયા, કારણ કે ભૂતકાળમાં અરવિંદ કેજરીવાલ છે એનો જન્મ જ કોંગ્રેસ વિરોધી ભ્રષ્ટાચારના આંદોલનમાંથી થયો. રોજે રોજ પ્રેસ કોન્ફરન્સ કરતા હતા અને એ પ્રેસ કોન્ફરન્સ કરતા હતા એમાંથી જવાબ બનતી હતી. અત્યારે તો બધું ઈડી ને કોર્ટમાં બધું જાય છે, દસ્તાવેજીકરણ થાય છે, ઈડી કોર્ટ છે જામીન કેટલાકને નથી આપતા, કેટલાય વખતથી બંધ છે, મનીષ સિસોદિયા હોય કે પછી સત્યેન્દ્ર જૈન હોય કે પછી સંજય સિંહ હોય, તો એ પ્રકારનું છે. ત્યારે તો એવું કઈ હતું નહીં, માત્ર પ્રેસ કોન્ફરન્સ કરતા હતા, એના આધારે એક વાતાવરણ બનતું હતું. સલમાન ખુરશીદથી માંડીને કપિલ સિબ્બલ હોય કે પછી ટુજી નું વાત હોય કે બધું, તો એ આખું ચિત્ર બનતું હતું. તો એ આખું જે વાત છે ભાજપ એ રીતે મૂકશે કે ભાઈ તો એ વખતે તમારું ક્યાં ગયું ભ્રષ્ટાચારીઓનું, કારણ કે લાલુ પ્રસાદ યાદવ તો જેલમાં કન્વિક્ટેડ છે, એ જામીન ઉપર છે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી જામીન ઉપર છે, ચિદમ્બરમ છે જામીન ઉપર છે, અને કે કવિતા છે એની ધરપકડ થઈ ચૂકી છે, હેમંત સોરેન છે એ જેલમાં છે, ફારૂક અબ્દુલ્લા છે એ રોશની એક ને બીજા
2 મિનિટ
એટલે ક્યાંક વિપક્ષે એ પણ સાબિત
કેસમાં એનું સંડોવણી છે.
શાંતિ રાખ,
કરવું પડશે જયવંતભાઈ, વિપક્ષે એ પણ સાબિત કરવું પડશે કે લોકતંત્રનું હનન છે, અથવા જે પ્રમાણે કહ્યું કે લોકશાહી કે બંધારણની આ ધરપકડ છે, વિપક્ષે એક થઈને સાબિત કરવું પડશે.
પૂરી થઈ ગઈ.
એક ચર્ચા છે કે અરવિંદ કેજરીવાલની ધરપકડથી ઇન્ડિયા ગઠબંધન છે એ,
બીજું દિલીપભાઈ, એક વસ્તુ એ પણ છે કે જો કદાચ અરવિંદ કેજરીવાલે ભૂતકાળ જેમ પહેલા પણ ઘણા બધા લોકો છે એને એની સામે આવા કેસ થયા જ છે, તો એ લોકો હાજર થતા હતા, પોતાનું પદ બીજાને સોંપી દેતા હતા. જયલલિતા હોય કે પછી લાલુ પ્રસાદ યાદવ હોય, એવા ઘણા બધા આપણને ઉદાહરણો ખબર છે.
એટલે જયવંતભાઈ નવ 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 સમન સુધી જે રાજ હોય એની સામે પણ આ સવાલ ઉઠી રહ્યા છે કે જો બધું જતું તો ધરપકડ વહેલી થવી જોઈએ.
હા હા હા.
પણ હવે જોવાનું એ રહેશે કે આ ધરપકડ લોકશાહીની છે, બંધારણની છે, ગરીબ મધ્યમ વર્ગની છે કે અરવિંદ કેજરીવાલની છે, અને આની અસર હવે ગુજરાતના રાજકારણ પર અથવા તો દેશના રાજકારણ પર કઈ રીતે પડે છે એ જોવાનું રહેશે. ને જે ગઠબંધન, જે ઇન્ડિયા ગઠબંધનને લઈને સવાલ ઉઠ્યા હતા એ જયારે અત્યારે એક મંચ પર છે તો એ પોતાની એકતા કેટલી ટકાવી શકે છે ચૂંટણીની તારીખ સુધી અને કેવી રીતે મોદી સરકારને ફાઇટ આપી શકે છે, આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર હેમાંગ વસાવા, જયવંત પંડ્યા, કરશનદાસ બાપુ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા રાજકારણનો ગરમાવો કોને દજાડશે, સમય આવે ખબર પડશે. જોતા રહો gujaratnews. નમસ્કાર.